ક્યારે પણ એકના પાંચ થાય નહીં. એકના પાંચ હેન્ડ ટુ હેન્ડની સોશિયલ મીડિયા જાહેરાત આપી લોકોને છેતરવાની કોશિશ કરતા એલસીબી પોલીસે એક યુવાનને ઝડપી લીધો. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સોનાના બિસ્કિટ સસ્તા ભાવે તથા એક લાખ કા પાંચ લાખ હેન્ડ ટુ હેન્ડ જેવી પોસ્ટ સોશિયલ મીડિયામાં નાખી લોકોને છેતરવા જતા ભુજના સોહિલ સલીમ ચાવડાને એલસીબીએ ઝડપી લીધો છે. એલસીબીને ખાનગી બાતમી મળતા સોહિલ ચાવડાને ઝડપી તેની પાસે બંને મોબાઈલમાં રાજુ પટેલ તથા પ્રભાસ પટેલ નામની ફેસબુક આઈડી ચાલુ હતી, જેમાં તેણે સોનાના બિસ્કિટ સસ્તા ભાવે તથા ભારતીય ચલણી નોટોના ફોટા પોસ્ટ કરી તેના નીચે લાઇનમાં એક લાખ કા પાંચ લાખ હેન્ડ ટુ હેન્ડ ડિલિવરી લખ્યું હતું. આ અંગે સોહિલને પૂછતા તેણે આ રીતે લોકોને વિશ્વાસમાં લઈ છેતરતો હતો. આમ તેને ઝડપી તેની સામે એ ડિવિઝન પોલીસ મથકે છેતરપિંડીના પ્રયાસ તથા અન્ય કલમ મુજબનો ગુનો દાખલ કરી કાર્યવાહી કરી છે. દર્શક મિત્રો, આજે તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.